ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, અમારા નવા વ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. તો ગાઈસ હોય તો અમારા લાલી અને હું બે ચા પીવા બેસી ગયા છીએ. Good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, આપણે મસ્ત મજાનું ચાય પી લીધી છે. હવે આપણે જવાનું છે દુકાને. તો હવે ગાઈસ, આપણે જઈશું દુકાને. ચાલો ચલો.
એકલો એકલો બક બક કરે.
તો ગાઈસ ભાઈ, મારી મમ્મી આવી જાય જો ચા પીને.
એટલે કાં કેટલી પડી? થોડો જ છે, બહુ નહીં.
Mummy, good morning.
ઓહો.
હમ
આ કાગળિયા ભેગું જો હરખા.
તો ગાઈસ, જસુ ઉઠી જઈએ. Jasu, good morning.
Good morning.
હા
Good morning, જય માતાજી. સાયકલ સાયકલ.
હા,
ઉઠ્યો.
Good morning.
Good morning.
Di, good morning.
Good morning.
Vivan, good morning. આ ગુડ મોર્નિંગ.
બોલ.
નહીં બોલું? હાલ એ તો નહીં કે હાલ ઉઠ્યું.
ગુડ મોર્નિંગ કે લ્યા.
તો ગાઈસ, આપણે દુકાનમાં આવીએ છીએ અને હવે અમે વળીએ. એ ડબ્બા ગોઠવીએ, એક બાજુ ગોઠવી દીધા અને આપણા આ સાઈડમાં ગોઠવવાના છે. આરે ડબ્બા લઈ લઈએ અત્યારે. તો ગાઈસ, પછી મળીએ. જય માતાજી. આપણે હવે નવરા થઈ ગયા, શાકભાજી ગોઠવી. અને જુઓ શાકભાજી મસ્ત. કેટલા વાગે? દસ વાગે. તો ગાઈસમાં આમી હોય.
ગુલાબી વિવાનિયાનો હા, જવીરિયાનો તો આરો લીલો.
હે શું
આ લીલો હાલ દે દી ફૂલાય ના.
દી હાલ દે, એનો ફૂગો હાલ દે. તો ગાઈસ, હોય શાકભાજી તુવેરો ફૂલવાનું ચાલુ હોય અને બલ્લુ ફુગ્ગા દેખે રોવા. હા દસુ, હા હા,
બસ એટલો જ ફૂલાય, બહુ નહીં ફૂલાય. ના બા, ગોઠવાડી હાલ. તારી ગોઠવાડી છે તો હાલ દે.
હાલ દે ને, નહીં મારી કોઈ ગોઠ હાલ દે ને.
હાલ દે, લાય. તારી ના વળે. ઓમ ગોઠવાડ, ઓમ વળે તારી લીલ.
એ તો
લે જવી, આ તારો હલ્યો જો બસ.
રાઉન્ડ મારો આવ્યો હું. અમાર જીગો રે મમ્મીને બહુ હેરાન કરે.
મારા મમ્મી જોડે ફટાકો બુતાયો.
ફટાકડો ફૂટાયો ને તો આ બી બી જઈ નહીં.
મારા મમ્મી તો બીવાઈ જાય.
તો ગાઈસ, લલી રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું હોય, જોઈ લો. તો ગાઈસ, હું લલી જોડે આવ્યો છું. લલી, શું કરો હો? આમાં હું મેલ્યું? આમાં હું મેલ્યું?
ચેકડા બાફા મેલે.
શેકોડા બાફા મેલે છે ગાઈસ.
પપ્પા તાજે ગોળા ખાવા.
જો આવા ચેકડા હોય છે.
ના યાર, મને તો નહીં ગમતા. ઊભી રે, જો કેમેરામાં જોઈ લઈએ. તો ગાઈસ, રોટલી બનાવશે ને પાછો રોટલો બનાવશે. બલ્લુ આવી ગયો પાછો છે. તમારે વિવાન, તું આગળ આગળ ના ફરે. તો ગાઈસ, મસ્ત મજાના શેકોડા બાફ્યા. જો, શેકોડા છે, શેકોડા. નાના હોય રોટલી બનાવવાનું ચાલુ છે, લોટ બાંધવાનું ચાલુ નહીં યાર.
મારા તો પૂનમાં જાય મારા મમ્મી જોડે.
હા, ભૂમમાં દહીં ફૂટ્યો નહીં તાર મમ્મી જોડે. તાંબી તને બોલી ને, તાંબી બોલી જ ના તાર બધા બોલી.
ના બોલે, ના બોલે,
એ તું મને બોલી નહીં કોઈ હાલ. વિવાનને બોલી જો તાર અમ્મી કે હો કે.
નહીં કહેતી.
હા
સૌ સૌ બોલા.
હમ
કોમમ કવા મારા મમ્મી, કોમમ કવા એ બોલા.
તે આ આ ગાઈસ, દોઢ વાગી ગયો છે અને હવે આપણે નવરા થઈ ગયા એકદમ કામકાજ કરી. અને અંદર શું કરે બધા? તો ગાઈસ, એમાં અમ્મી આરામ કરે, જસુને મોબાઈલ ધોવે અને મારા પપ્પા બજારમાં જાય. બજારમાં જવાનું શું લ્યા?
મંદિર થોડું અમુક કરીએ.
મંદિરે.
Welcome to M C.
ના,
ના
ફોન લાજે.
કોણ
એ અંદર કઈ લઈ જવા દે.
ચાલ.
ના નહીં. પાણી આવે.
એને નાવાનું
તો એ હવે હું આવ,
આવો તો લઈ દો, ના આવો તો કોઈ નહીં.
હું તો ખા ના
એ
બહાર ઉભો.
આ બાજુ લઈ.
લાજે.
હું વિવાન તો ગાઈસ, વિવાન તો બહાર ચોય દેખાતો નહીં. મા પપ્પા લઈ જાઓ કે હંગાત, પણ જો દેખાતો તો સજ નહીં વિવાન. તો ગાઈસ, હમણાં મસ્ત મોડા મળીએ. જય માતાજી. ગાઈસ, આપણે ચાર ને ત્રીસ થઈને આપણે ખેતરમાં આવ્યા છીએ રાઉન્ડ મારવા માટે. અને વાયકાન તો કૂતરાને નાખી દીધો મેં પાલે, કૂતરા ખાઈએ રે. બસ ચકલાવા બિચારા બાકા બહાર ચકલાવા લે. કાલથી દોણા બંધ ચાલુ કરવું પડશે. લાવીએ તાર હોતા નહીં ને વધી જખો.
તો કહીશ તો આખા લલી પેલી જગ્યાએ તો પેલી રે લલી દેખાય હે. તો કહીશ લલી આ રહી જો, તો તે આ રહી જો. તો આ ગાઈસ એરી લાકડા લે. હા, અને હું આ ખેતરમાં સપ્લાય બેઠો હું ખાટલામાં. આપણો ખાટલો પડ્યો સાઈડમાં, તો હું એટલે બેઠો હું. લલિત આગળ લાકડા લઈ. તો મિત્રો મેં પાલ લઈને આવી દીધા હા ને. મારે લાકડા ભાગા. હા ગાઈસ, મૂળ લલી બે હવે હેડે એ કરે અને બહાર ને કરી છીએ. હવે જો પાછા લલી અને હું એકલ હું અહીં બે જણા જઈએ છીએ ઘરે હવે. તો ગાઈસ રોડ ઉપર આવી ગયા છીએ. લાકડા લલી રોડ ઉપર લાઈન મિલે તો લાકડા લઈને જઈએ ઘરે. તો ગાઈસ હવે ક્યાં જઈને મળીએ. તો ગાઈસ રોડ ઉપર તો આવી ગયા છીએ. લલી આવી જાય, જોઈ લો. લલે
શું હા? આ બાટલો અહીં લ્યા રે રે.
લાકડા બાટલો મેલ દે.
આ તારી ચો મેલી હો?
લે તારી ખેતરમાં રહી ગયું,
હા, તો હું અમે તો મેં તારી ઈચ્છું નતું કરી. હા તો.
હું લેતા હોય ને. તો કઈ ખેતરમાં તારી પડી રહ્યું, હું લઈને આવું ફટોફટ. મોડું થાય છે ને તો ડબલ મોડું થાય, ભૂલી જવાય. તો ગાઈસ આપણે ખેતરમાં પહોંચી જઈએ હવે ફટોફટ. ટોકન આપણું તાર્યું પડ્યું તો તારીઓ લઈ આવીએ. તારી લેવા પોલીસ વચમાં આપવા બોલો તમે નાસ્યા પછી યાદ ના રહે. કઈ તારીઓ આપણું હોય પડ્યું. કઈ તારીઓ લઈ લીધું આપણે. તો કઈ હા ચડ્યો હો, કારણ કે દોતો દોતો આવ્યો એટલે. તો ગાઈસ તારીઓ લઈને તો હું બહાર આવી ગયો. હવે બાઈક જોડે પોકવા જ થયો. દોડમ દોડ જોઈએ એટલે હા ચડ્યો, બધા દોડ્યો નહીં.
તો ગાઈસ, બાઈક જોડે આવી ગયો ને. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે અને અહીંયા તો વિવાન રમા લલી હાથ પગ ધોઈને આવી. આ બલવાન થાય હવે ભાજો. હા, લ્યો તમારો ઉતારું
હું બંદૂક ગાઈ નાઈ જો.
કે.
ઓ
હવે એવું ગાવાનું કશું નહીં ગાયું.
તો ગાઈસ, હવે આપણે જઈએ દુકાને. તો ગાઈસ, દુકાને જઈને મળીએ. જય માતાજી.
મારી હારી ગાય સાચી વાત.
આ ગલે જઈ બાપા મલ્લા મુયા મલ્લી.
ગાઈસ, મારા પપ્પુ હવે શેરીને આવ્યો છે.
ફાઇનલી ગાઈસ, આપણે ખાવા માટે ઘરે આવી ગયા છીએ અને વાકન તો જસુ દેવીને મોબાઈલ જોવા. વાકન તો આપણે ફાફડા લાવ્યા છીએ ખાવા અને આપણે ખાવાનું દૂધ, તો દૂધ બૂધ લઈ લઈએ.
ફોન મોરથી આલી દે એટલે ના આવડે તો આવડતું.
તો ગાઈસ, દૂધ ખાઈ લઈએ, આપણે કોઈ ખાવું નહીં.
એનો ફોન જોવો તઈને જોવો, હવે ના આવે પછી અમે ખવડાવતા જોર આવે એટલે.
તો ગાઈસ, દૂધ લઈ લીધું છે, દૂધને રોટલી ખાવી છે. અને ગાઈસ, લલી આવી જઈ ખાવા. હાલ તો કોક બોલતી નથી હે, હાલ કોક બોલતી.
છોકરો પૂછ્યો હોય. હા, આટલું બધું મને તો ખાવાય નહીં પાકું આવે.
તાર છોકરો ના ખાય તો હું શું કરું કે?
એને ના લઈ જાય.
તાર છોકરો ના ખાય તો હું શું કરું કે? તારે મેં ખવડાય લાઈન જા બકાઈને.
ફોન આલે હવે ના આવે રે કદી.
ફોન તો જુઓ જ કે લે, ફોન તો તારે બધા જોતો જ હોય કે હો.
ફોન મેલતો નહીં, ફોન નહીં મેલતો.
ખાઈ પીને આપણે નવરા થઈ ગયા છીએ, દુકાન બંધ કરીને આપણે આવી ગયા.
ગાયરેલી પાઈ ખાઈ પીને અમે નવરા થઈ ગયા છે.
તો ગાઈસ, આમાં જસુ મોબાઈલ જુઓ, જસુ મોબાઈલ જુઓ, મોબાઈલ બહુ. અમાર જીગલો જો, જીગલો કયો ગયો. હા,
ગાયરેલી પાઈ.
મને મને ફોન જો.
હોય લલી અમારા ગોદરો પાછળ.
પાપીએ મારા ગોદરા પાથરા હ.
હા, પાપી વાળા લીધી. અરે પાપી વાળા લીધી.
મને ફોન જો.
ના, મેં તો કીધું બોલ.
આ તમે ગોહેલા આવી ઠંડી વાયા નાતે એટલે આ કોળો હું રાખો.
આ શિયાળો આવ્યો તે ઠંડી પડે છે, ગોદરા ઓઢવા મળતા નહીં, તે ટૂંકા પડે છે, મોટા કરાવવા.
ઠંડી વાયા આ દીવી લાગી છે.
મોટા ગોદરા શિયાળે ઓઢવા ગમતા ટૂંકા પડે કે
વિયાન, વિયાન આબા તકજે.
આ પછી દીવી લઈ લેજો. આપણો ગોળી બરાબર
આવું
ગુડ ગુડ
દીવી.
ઉતારે તો ખબર પડે ફોનમાં.
નાઇટ કઈ દે, પછી ફોન આલ દઉં.
Good night.
આવું કા મંજી તો મેરાવું.
લલી,
કેટલી વહેલી કરતા
તો બેન, Good night.
લલી, ગુડ નાઇટ.
મધુ પછી ઘરે નહીં આવું. મધુ પછી ભાઈ બોલાવી આપણે બે રોટલા શાક કરતા, આપણે બે ભેગા થાય, તારું કરે મારું કરાવી.
Jansi, Jansi, good night. તો ગાઈસ, જસુ મોબાઈલ જોવા પડી છે.
પછી તારું કરાવી તું પંદર તારીખ નજરે જાય.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી.
લેવું ને.
મળીએ કાલના નવા વ્લોગમાં.
લેવું તો ને આપણે પણ ધી ઉઠવા લેવું કે.
તો સુધી જય માતાજી, ગુડ નાઇટ.